હારું હેડો, જતા રહો તઈ, જતા રહો.
કશો તો નહીં. ભો આ છે, મને બોલાય નહીં ને. જોવો તાન તમા ભો પણ જે રીતે થાય છે આ તો.
ખાટલા ભેગા થઈ જજો ઘેર જઈને.
હા.
એ ભૂવો જાચે છે. હમણાં વય આવે આઈને બે હે કે તો હમણાં પાટ બંધી દે તમારો. એટલે એને કીધું જતો રહે તું તારે ઘેર, અમારા ભુવોજી આયેલા છે.
બરાબર.
એમ કીધું. આપણે પેલી વાત ચાલુ કરો, હેડો તાન.
લે હેડો તાન, બેહો. જો ભાઈ.
સ માં. સ, સ. આવજે, હેડો તાન.
જો તાન ભાઈ.
સ બુઆજી.
લે તાણે આ તારા 10,000 પગાર હતો તે 20,000 થઈ જાય, લે તાણ.
સ બુઆજી.
હટ, હું ગોબરી માતા આઈ.
ખમા, ખમા મારી. આઈ માં હારી હો.
ભાઈ, હું મારું જરૂર પડી લે.
બુવાજી, હારું ઘેર ખાડા ખાડી ને બધું પડી ગયું છે, તે દુઃખે દુઃખ આવી ગયું છે.
રેટિંગ કપસી નખાઈ દે રે.
એટલે આ બુવાજી.
હા.
જોજો કોઈ હોય તો.
લ્યો.
સ બુઆજી.
સ વેણ બુવાજી.
ભાઈ, એક દુઃખ બંધાય, લ્યો.
સ.
સ, સ બુવાજી, હાસુ, હાસુ.
લ્યો તો સુભા, એક મારું વેણ છે.
સ માં.
સ માં.
હા, દિવાળીના બે દાડા બાકી છે, હું એક પુરાવો આલું છું.
હા માં.
જો એક ભડાકો ફૂટે તો આ ગોબરી માતાને મોંજુ કોમ કરી.
હા માં.
હટ!
ખરું માં, ખરું.
શું લે?
ખરું માં.
હવે તારું કામ થઈ જાય.
હા માં, ખરું, ખરું.
અરે, હું તો એક ભડાકો કીધો તો ના તો બે ફૂટી ગયા ના.
માં, હારો ત્રીજો ભડાકો ફૂટ્યો છે, શું કારણ?
જો સુભા.
હા માં.
બાઈને જોયા હોત.
જોઈ આવવું પડે, હા, હારું. કોઈ દુશ્મનો બુશ્મનો આયા તો નહીં કા?
દિવાળીને તો 2 દિવસની વાર છે.
હું મારી જગ્યામાં ભડાકા ફોડું, તમારી જગ્યામાં થોડી ફોડું છું હું.
આ રાતના 12 વાગ્યાનું.
એ તો ગોમવાળા ઊંઘી થાય, ગોમવાળા ઊંઘી જતા એ તારા.
એ સુમિતભા, ભડાકા ફોડો છો?
હું છે?
એક બાદ તમે ફોડો, મારા ઘેર મહેમાન આયા છે.
તો હું કરતા અમે મન મારા મહેમાન થોડા છે.
અરે પણ તમારી જમીન છે તે ભડાકા ફોડો છો.
મારી જમીન છે, હું મારા ઘેર ગમે તે કરું.
વાત કરો છો.
એવું નહીં ચાલે, મારી જમીન ના હોય કણ.
મોઢામાં એટલું બોલો તમે.
નહીં થાય, મોઢા માય નહીં બોલું હું.
એમ બોલો નહીં.
મારી જગ્યા છે, હું ગમે તે ફોડું. આ ગજા નહીં ફોડું.
મારા ઘેર ભુવા આયા છે. તે જોવા બેઠા છીએ. એટલે તે એક બાદ જઈને ભડાકો ફોડો, છેટા જઈને ભડાકો ફોડો તમે એવું હોય તો.
હા, તો હું તો દોસ્ત.
હા, તે છેટા જઈને ભડાકો ફોડો.
હા, તો જ નહીં.
હો કા? છેટા જઈને. અને તમારે આવવું હોય તો હેડો.
હા, તો હું આવું છું.
હા, હેડો તાન તમારે આવવું
હા, તું બોલો, હું તારા મારા લાલ્યાને બોલાવું.
હા, તો બોલાવો.
એ લાલ્યા, હેડ. તો ભરે, હું ભડાકા મેલ લેવ.
હા.
રાતે ઊંઘી રહેતા હોય તો હું અડધી રાતે 12 વાગે સુધી જાગતા હો.
બાબા.
બાપા અંગે.
આ રાખો કે સાત લોકો કરે.
એ તો કોને કહેતો હેડ અમારા હાચી એમ કીએ છીએ.
માં લાલને બી વ્રત ના પાછા તઈ.
અલે એમને કીધું બાપા અંગાજી હેડ એ તો અત્યારે મારા હાચી એમ કીધું.
હા, એમ. લડો તાન.
એટલે સુમિતભાઈ શું ઉપરે?
આ જસ ભંગે ભૂ આયા છે.
હા, મને તો કીધું નહીં તાન.
ઓ.
હા, મને કીધું નતું, પણ આ તો અમે ભડાકા ફોડતા હતા કે.
હા.
એટલે અમે આયા છે કહેવા મને.
હા, હા. હેડો તો હું આવું.
હેડો, હેડો.
બુઆજી, આપણા દુરકોમ મેં લીધે પૂરું કરો, હેડો તાન ચાલુ કરો.
હે મારી ગોબરી માતા આવો. હે મારા જસુભાઈ ને લેર કરાવો.
ગોબરી માતા આઈ લે.
ખમા માં. ખમા, ખમા. માં, આપણા દુરકોમ મેં લીધે પૂરું કરવાનું છે.
લ્યો તાણે, મારું આ ધ્યાન પડે.
શું માં?
લે ભાઈ, તમારા ગાય દૂધ નથી આલતી કા? હા. જસુભા?
હા, માં.
ગાય દૂધ નથી આલતી કા?
ઓવે માં.
સોચી હાલ, મજૂરી તો કરતા નહીં. બાપ છોરાને બસ બે ઉજન ખાવું છે. તો જઈ ગાય દૂધ આલશે. મજૂરી તો પૂરી કરતા નહીં આ બા.
આમ મારો વર્ષે વિરોધી આવી ગયો છે કે.
હા, મારા કૂતરી બી વાતી નહીં, તેવું કરવું પડે.
વધાવો.
લ્યો, સર.
ભાઈ. તમારી કૂતરી 2 મહિનામાં વીવાઈ જાય, લ્યો મારું વેણ છે.
સ માં.
હા, જો લ્યો આમ વેન વી વહી જાય.
સ.
હા, ત્યાં ટીકી પડી તને.
કેટલા મહિને પડી સાથે?
3 મહિનાની.
તઈ મને વિવાહ જાય પાછી?
હા, લ્યો આ મારું બીજું એ વેન છે.
હા. સ.
માં, મારો બે ના હીધી છે, શું ના હીધી છે?
લ્યો આ મારું વેન.
સ.
ભાઈ, 2 મહિનામાં તારી બે આવી જાય તો લે મારું બીજું વેન.
હા. હા. સ.
માં,
હા.
મારા હારી
મારા પૈસા નહીં માં, તે હારું શું કરવું પડે?
બાપ છોકરોને મજૂરી કરવી નહીં, બસ એટી થી બે રહેવું છે અને પૈસા લેવા છે. સોથી પૈસા આવતા તમારા?
આવી ગયો છે કાર મોટાર આવી ગયો છે, શું કરવાનું?
માં, મારે એક વાત કરવી હતી કે મારે હારી ગધેડી વાતી નહીં, શું કરવું પડે?
હમ. હા, લે તારા મારું વેન.
એ ભાઈ, વિડીયો બંધ કરી દે.
એ ભાઈ, વિડીયો બંધ ના થાય, મારો ફોકસ કર, મારા વિડીયો મેળવાનો છે.
માં, મારી ગાડી બંધ થઈ જાય છે, બંધ થઈ જાય?
હું પેટ્રોલ ના ખાતા નતા, બાઈક પેલું થાય કે પેટ્રોલ તો કદી તઈ ના ખાતા નહીં, પછી ગાડી બંધ જ થઈ જાય કે.
લે મારું વેન.
સ.
ભાઈ, કોઈ કારણ બંધાતું નહીં ભાઈ.
હા.
ગાડી તમારો જોરે દેજો ગેરેજમાં.
હા. સ.
હા,
માં, મારે એક અરજી કરવી હતી.
માં, મારા કોન્યાના હગે ને થતી તે શું કારણ?
કયો ભાઈ.
માં, લાલે નગી નહીં થતી તે કોઈ સોરી બતાવો કે.
આ મારો ઓળશું બોલવાની દે ને સોસી આવ્યું છે.
માં, લાલે અરજ નાખી છે મારે.
લે મારું વેન છે.
સ માં, લાલે નગરી થતી નહીં તે શું કરવું પડે?
ભાઈ, 15 મહિનામાં હગવાઈ જાય તો આ ગોબરી માતાનું વેન છે. લે
આ બુઓ 15 મહિનાની કે છે ને એક બુઆ પાંચ જતો તે મને તો 100 મહિનાની ટેકી આલી હતી. હું આ ગોબરી માતાની ટેકી પાડવી કે મારે પેલા બુવાની ટેકી પાડવી?
લે આ મારો બીજો વેણ છે. તારે લાલિયાન 15 મહિનામાં હગું આવી જાય.
સ ફાઇનલ આવી જાય કે
હા,
એ એક વાર દવા દો તાન.
લ્યો.
લ્યો સર.
હા, લ્યો જસભા, મારું વેણ છે.
સ.
હોટ, હું રજા લેવું. હાર તાન જસભા.
હારું.
તાન હું રજા લેવું.
હા હા.
હા.
પેલો વિડીયો ડિલીટ માર દે.
એ તો મારા બાબાનો વિડીયો તો ડિલીટ નહીં થાય.
એ તો મારો વિડીયો ઉતાર્યો છે, તમારો વિડીયો હું ડિલીટ મારી દે.
ડિલીટ માર દેજે.
એ તો મારે સ્ટોરી મૂકવાની છે, તમારો વિડીયો હું ડિલીટ મારી દે. લે તને અમે રજા લઈએ એમ.
ઓય રહીને તને તો હું હવાય કાઢવાના છો. મારા આખી દિવાળીની પથારી ફેરવી નાખી. આમ કાળમુંડાઓ આયા કે બધી દિવાળી પથારી ફેરવી કરી.
આ મારો સાબરકોઠો આ.